આજનો કાર્યક્રમ શું હતો?
સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકાર શ્રી દ્વારા આજરોજ ડભોઈ કોલેજ પાસે એક અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. એમાં ગુજરાત સરકારની ટીમ જે ફાળવેલી છે સ્વચ્છતા માટે, નગરજનોને જનજાગૃતિ આવે, કચરાઓ ગમે ત્યાં ફેંકે ના, ગંદકી ગમે ત્યાં કરે ના, એના માટે એક ટીમ ફાળવી હતી અને ટીમ દ્વારા એક સુંદર મજાનું આયોજન કરી ડભોઈ શહેરના નાગરિકોને જાગૃતતા લાવેલ છે. અને આ કાર્યક્રમ આજરોજ ત્રણથી ચાર જગ્યા પર જાહેર સ્થળો પર કર્યો કાર્યક્રમ કરવાનો છે અને એ કાર્યક્રમના ભાગરૂપે તેઓ દ્વારા ગંદકી કરે નહીં અને નગરજનોને જાગૃતિ આવે એવું સુંદર મજાનું આયોજન ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી તેમજ ગુજરાત સરકારશ્રીની આ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે.
આ જે કાર્યક્રમ કઈ કઈ જગ્યામાં કરવામાં આવ્યો?
આ કાર્યક્રમ જાહેર સ્થળો પર કરવામાં આવ્યો છે, જે- જેનાથી નગરજનોને વધુમાં વધુ જાગૃતિ આવે અને અ, શહેરને સ્વચ્છ કઈ રીતના રાખવામાં આવે, તેમાં કઈ રીતના સહયોગ થાય એવા સ્થળો છે. આપણે કોલેજને કોલેજ પાસે રાખેલો છે, એસટી ડેપો જ્યાં નાગરિકોની વધુ અવર જવર રહેતી હોય છે ત્યાં રાખવામાં આવેલો છે, તથા વડોદરી ભાગોળ કિલ્લાની બાજુમાં અ, સરદારશ્રીનું જે સ્ટેચ્યુ આવેલું છે ત્યાં ચોગાનમાં રાખવામાં આવેલ છે.